શનિવાર તારીખ એકત્રીસ મેના રોજ ભૂદેવ સાંસ્કૃતિક ફોરમ ભરૂચ દ્વારા હાસ્ય અને મિમિક્રીનો કાર્યક્રમ ખડખડાટનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચના સ્ટેશન રોડ પર આવેલ રૂંગટા સ્કૂલના સંસ્કાર ભારતી હોલ ખાતે શનિવાર તારીખ એકત્રીસ મેના રોજ ભૂદેવ સાંસ્કૃતિક ફોરમ દ્વારા હાસ્ય અને મિમિક્રીના સૌપ્રથમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવ્યો, જે બાદ મુંબઈથી પધારેલ મિમિક્રી આર્ટિસ્ટ સુભાષ ઠાકર અને વડોદરાથી પધારેલ મલ્ટી વોઇસ આર્ટિસ્ટ નીરવ મહેતાએ પોતાના અનોખા અંદાજમાં ઉપસ્થિત સૌ ભૂદેવોને પેટ પકડીને હસાવ્યા હતા. કાર્યક્રમમાં ભૂદેવ સાંસ્કૃતિક ફોરમના પ્રણેતા દીપેન ભટ્ટ, રાકેશ દણાક, દીપક ઉપાધ્યાય, ચેનલ નર્મદાના ડિરેક્ટર ઋષિ દવે, બ્રહ્મ સમાજના આગેવાન પ્રદીપ રાવલ, રાજપર ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના ગજેન્દ્ર રાજ, મહેન્દ્ર પંડ્યા, ડોક્ટર પરેશ ત્રિવેદી સહિત મોટી સંખ્યામાં ભૂદેવ પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.
ભરૂચ તાલુકો અને અંકલેશ્વર તાલુકામાંથી ઉપસ્થિત વિવિધ જ્ઞાતિના ભૂદેવો તેમજ અન્ય સમાજમાંથી પણ ટિકિટ લઈને આ કાર્યક્રમ માણવા ઉપસ્થિત થયા છે. તમામનું હાર્દિક સ્વાગત કરું છું. મુંબઈના શ્રી સુભાષ ઠાકર કે જેઓ હાસ્ય કલાકાર છે અને બહુ સિનિયર છે, એમનો પરિચય કાર્યક્રમ દરમિયાન પડતો રહેશે.
એ આમ વળતી ઉંમરે ધીંગાણો કરતો રહ્યો પડ્યો.
એ તારે જાણીને કામ નથી દીકરા, તને તારો દામ મળશે ને આખા ડાયરામાં મળશે. એ કાળોતરા ગબ્બરને મારે જીવતો ઝેર કરવો છે, જીવતો.
આ તો ચાલ્યા કરે, આ આનંદ રેવાઈ જાય છે. ખાલી એમાં જમવાની વાત કરતો બરાબર, બાકી બીજી વાત ન કરતો. જન્મીને મરી જવું એટલી તો વાત છે, જન્મીને મરી જવું એટલી તો વાત છે, છતાંય જીવન પર લોકોને કેટલી પંચાયત છે. બત્રીસ દાંત ભેગા થઈ જીભને કહે છે કે હમ બત્તીસી તુમ અકેલી બસે હમારી માય, જરાસી કચ્ચર કરું તો ફરિયાદ કાં લે જાય. અને જીભ એનો જવાબ આપે છે કે તુમ બત્તીસી મેં અકેલી બસું તુમારી માય. વસ્તુ તારી સાચી છે કે તુમ બત્તીસી મેં અકેલી બસું તુમારી માય, લેકિન જરાસી ટેઢી સી બાત કરું બત્તીસી કી જાય.